અમદાવાદ જી એસ મલિકે કાગડા પીઠ અને ગુજરાત યુનિવર્સિટીના પોલીસ સ્ટેશનોની મુલાકાત લીધી અમદાવાદના પોલીસ કમિશ્નર જી એસ મલિકે શહેરના કાગડાપીઠ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનોની આકસ્મિક મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન તેમણે પોલીસ સ્ટેશનોમાં ઉપલબ્ધ આધુનિક સુવિધાઓ અને તેમની કાર્ય પ્રણાલીનું નિરીક્ષણ કર્યું આ બંને પોલીસ સ્ટેશનો અમદાવાદ શહેરના નિયમિત પોલીસ મથકનો એક ભાગ છે જે શહેરની લાખથી વધુ વસ્તીની સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરે છે પોલીસ કમિશનરે નિરીક્ષણ દરમિયાન સ્ટેશનોમાં સ્થાપિત સીસીટીવી કેમેરા અગ્નિશમન સુરક્ષા પ્રણાલીઓ અને નાગરિકો માટેની પાર્કિંગ જેવી સુવિધાઓની ઝીણવટપૂર્વક ચકાસણી કરી હતી તેમણે પોલીસ કર્મીઓ સાથે વાતચીત કરી ને તેમને કામગીરી અને પડકારો વિશે માહિતી મેળવી આ મુલાકાતનો મુખ્ય હેતુ પોલીસ સ્ટેશનોની કાર્યક્ષમતા વધારવા અને નાગરિકોને વધુ સારી સેવાઓ પૂરી પાડવા માટે જરૂરી સુધારાઓ સૂચવવાનો હતો આ નિરીક્ષણ બાદ પોલીસ કદમ કમિશનર જી એસ મલિકે જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશનોને વધુ ટેકનોલોજી સજ્જ અને નાગરિક કેન્દ્રિત બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેમણે પોલીસ કર્મીઓને કાયદો વ્યવસ્થા જળવવા અને નાગરિકો સાથે સૌહાર્દપૂર્ણ વ્યવહાર કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા આ મુલાકાત પોલીસ દળના આધુનિકતાને પ્રતિબંધતા દર્શાવે છે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી દ્વારા 31 અગસ્ટના રોજ આ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન અને બીજી ઘણી બધી બિલ્ડિંગોનો ઈ ઇનોગ્રેશન કરવામાં આવેલો જે અનુસંધાને આપના પોલીસ સ્ટેશન શિફ્ટ કરવાની કાર્યવાહી ચાલુ થઈ ગઈ અને આજે આપણે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી અને અહીંયા કાગડાપીઠ પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી છે અહીંયા કાગડાપીઠ માં આપણે સ્થાનિક આગેવાન સાથે મીટિંગ પણ કરી છે